ડુંગળી નથી, ડુંગરો છે.
વાહ બાપા, આટલું હજુ ખાણે.
ક્યાં કર રહા હે?
Hey guys, welcome back to my vlog। और आज मैं बहुत ही ज़्यादा आलस मल रहा हूँ क्योंकि मेरे मालिक ने मुझे आज कुछ खाने के नहीं दिया। आज हम तांजरिया की भाजी खाने वाले हैं। Guys, hello, bye.
તો રામ રામ ડાયરા ને પોદરો પોરો કરી લઉં જરીક. તો બીજો દિવસ ઉગી ગયો અને નવું વ્લોગ આપણે ચાલુ કરી નાખ્યો છે. અને અત્યારે આપણે ક્યાં જઈએ તમને ખબર છે? આપણી વાડીમાં જ જઈએ, જૂની ને જાણીતી વાડીમાં. હવે તમે કે વાડીમાં ભાઈ જોઈ જોઈને આમ થાકી ગયા હે, મને ખબર છે તમે થાકી ગયા, પણ થોડુંક તમને નવું દેખાડવાનું હું આજ. ઘણા લોકો માટે આ નવું નહીં હે, તો એના માટે આઈ એમ સો સોરી મિત્રો. આજે આપણે અલગ પ્રકારનું શાક ખાવાનું છે. શાક એટલે સબ્જી, ઘણા લોકોને સબ્જી કહે ને હિન્દીમાં સબ્જી કહે, ટૂંકમાં શાક ખાવાનું હોય. આપણે કેવાનું ખાતા હોય? બટેકા, ગુવાર, રીંગણા, વટાણા, ચણા. તો આજે આપણે કેવાનું શાક ખાવાનું છે તમને ખબર છે? જીરામાં જે ખડ થાય ને એનું શાક ખાવાનું છે. ખરેખર એ જ ખડ ખાવાનું છે, પણ આ ખડ એક સ્પેશિયલ પ્રકારનું છે જેને કહેવાય તાંજરીયો. તારે ખાવું તાંજરીયાનું શાક? ખાવું હે? અરે પણ દઈ દઈ તેરે કો ભી મિલેગા.
Hey guys, welcome back to my vlog। और आज मैं बहुत ही ज़्यादा आलस मल रहा हूँ क्योंकि मेरे मालिक ने मुझे आज कुछ खाने के नहीं दिया। आज हम तांजरिया की भाजी खाने वाले हैं। Guys, hello, bye.
આજકાલના કૂતરા જોવે તો ગધડીના વ્લોગ બનાવતા શીખી ગયા. બોલો, વ્લોગરના ઘેર કઈ શીખાડવું પડે ભાઈ. શાકની વાત કરતા હતા ને, આ હે જો આ શાક, આને કહેવાય તાંજરિયાની ભાજી. ખુદ કૃષ્ણ ભગવાને ભાઈ આનું શાક ખાધું હતું, તો આપણે ખાવું પડે ને. પહેલી વાર આપણે આની ટ્રાય કરવાની કે આનું શાક કેવું થાય. ખાસ કરીને શિયાળામાં બહુ થાય અને એ અનનેસેસરી, આપણે કોઈ જાતનું આનું બિયારણ વાવ્યું નહોતું તોય ઉગી ગયું. ટૂંકમાં તમને કહું તો ફ્રીમાં બકાલું થઈ ગયું એના જેવું છે. આમાં ખાસ તમારે જે લાલ દાંડી વાળું હોય ને એ જ ઉપાડવાનું છે, કારણ કે આમાં છેતરામણું એક ખડ આવે જેને કહેવાય બળેલો, એ સેમ ટુ સેમ આના જેવું જ થાય. બળેલો નથી ઉપાડવાનું, ખાલી આપણે જો આ જ ઉપાડવાનું છે. જો દેખાય આ લાલ ગુલાબી જેવું દેખાય ને, જબલું હું પેલા ભરી લઉં મસ્તીનું. તો 7.5 મિનિટ પછી આપણે કેટલો તાંજરીયો ભાજી ભેગું કર્યો તમને દેખાડું. જો આટલું જબલા એક બરાબર કર્યું છે, પણ અહીંયા અમારા મજૂર લોકોની નેદેહી કે ભાઈ આમાંથી ખાલી એક કે દોઢ જણાનું જ થાય, કારણ કે આ ઘડીકમાં હેલો ના થાય. તો હવે આપણે ટ્રાય કરી કે કેટલા જણા માટે આ પૂરું થાય. Let's see what's happen, be continue on vlog. ગૂગલમાંથી ખાલી એટલી જ લાઈન ગોખી હતી એટલે એટલી જ યાદ છે. તો ઘેર મેં ઓલું પુગાડી દીધી તાંજરિયાની ભાજી. હવે જોઈએ કે ભાઈ એનું શાક કેવું થાય. મેં જિંદગીમાં પહેલી વાર સાંભળ્યું કે આનું શાક થાય. કૃષ્ણ ભગવાને ખુદે ખાધું હતું. મને આગળ બે ત્રણ જણાએ કીધું હતું કે કૃષ્ણ ભગવાને ખુદે આ ભાઈ શાક ખાધું છે. મેં કીધું ટ્રાય કરવા દેજો, મજા આવે તો આપણે બીજી ત્રીજી વાર ટ્રાય કર્યું. આ તો ફ્રીનું બકાલું છે, હજી આપણે નેદવાનું ઘણું બાકી છે. બપોરનો સમય થઈ ગયો ને ભાઈ, આપણે તાંજરિયાની ભાજીનું કહેતો ને શાક ખાધું. પહેલી વાર હું તમને રિવ્યુ દઉં ભાઈ, એવું એટલે એવું જોરદાર શાક બને છે ને ભાઈ, મને તો બહુ એટલે બહુ ભાવ્યું. બે વાર મેં ખાધું. નટાણું જો આપણી સસ્તી સ્પ્લેન્ડર હોન્ડામાં બેઠો હોઉં ને મારે જરીક ગામમાં જવાનું, પાર્સલ આવે ને પાર્સલ રિસીવ કરવાનું છે. જોકે આવતું તો તમારે બહુ દૂરથી, પણ હોપફુલી આપણે ગામમાં આવી ગયું, એ રિક્ષામાં આવ્યું છે, કારણ કે ભાટિયા સુધી જતું. હાલું ડાયરેક્ટ લેતા હું, બહુ જાજી લપ નથી કરવી આપણે.
તો પાર્સલની વાત કરતા હતા, એ પાર્સલ આપણું આવી ગયું છે રિક્ષાની અંદર. જો આ રહ્યું પાર્સલ. પાર્સલ આવી ગયું ભાઈ. પાર્સલ મોસ્ટલી આપણું એડવર્ટાઇઝિંગ કંપનીમાંથી આવ્યું છે, પણ આપણે ઓલવેઝ પેલા છે ને ચેક કરી લઈએ કે ભાઈ આ યથાવત સ્કિન માટે છે કે નથી, તો એ ચેક કરીને પછી જ આપણે કહેવું. મિત્ર, પ્રોડક્ટ આપણું ચેક થઈ ગયું છે. શું પ્રોડક્ટ છે એ તમને ભાઈ ઓલા બીજા ચેલેન્જમાં ખબર પડી જાય. તો અત્યારે મારે જવાનું છે બહાર ચેલેન્જ વિડીયો શૂટ કરો. ભાઈ કેદીને આપણે ચેલેન્જ વિડીયો શૂટ કરવા ગયા નથી, કારણ કે લગ્નની સિઝન આવતું હતું અને ઘણા એવા પર્સનલ ક્વેશ્ચન હતા જેના કારણે ભાઈ આપણે ચેલેન્જ વિડીયો શૂટ કરવા નથી ગયા. તો આપણે હેલ્મેટ પહેરી લીધું છે. મીના રાણી આપણે એકદમ રેડી છે. જો ભાઈ બહાર જાય ત્યારે હેલ્મેટ ને એવું બધું સેફ્ટીની વસ્તુ ભાઈ બહુ ધ્યાનમાં રાખતા જાજો. હવે રેડી તો આપણે જાતા આવી ડાયરેક્ટ. એકચ્યુઅલીમાં જરીક ઠંડીની સિઝન છે ને તો મેં મારું સ્વેટર પહેરી લીધું ફાટલ તૂટલ. હો ભાઈ, ખબર ને આ યાર આવા સ્વેટર લેવાય નહીં. જોતા હજી થોડાક દી થયા ને તો આટલામાં જોતા હવે ચીથડે ચીથડે ઉડી ગયા છે. કોક આપણે હવે લોકલ ગણીએ યાર આવું પહેરીને. પણ હું ભાઈ આ વર્ષે આપણે હલાવી લેવું જોઈએ, બીજા વર્ષે આપણે લઈ લેવું નવું. ઓકે, તો મિત્રના ઘેર પૂગી ગયા, પણ શેટર કાઢી નાખ્યો. શેટર તૂટેલો હોય ને એટલે બર્તન ગાડી જોઈ પડી. હજી હવાના ભાઈ કેન્યા અહીં રખડે જોતા, હજી હવાના. કરો ભાઈ કંઈ કરો, હજી શું કરો તમે ભલા માણસ? હેલો.
કેસે હો?
માવા તો મૂકો, માવા તો મૂકો.
આઈ એમ માવા લવર યાર.
એ બધું ઠીક, પણ ઓલા કેન્યા તમે છોડો છોડો ભલા માણસ, બપોર પસીનો થઈ ગયા.
કેન્યા અમારે ઓલો ગરમ થવા દેવા પડે, નકર બધું શું કે ફેટ વધારે આવે.
એટલે ફેટ વધારે હું કરી તો આ નિંજા ટેકનિક ને વિશે તમને ખબર હતી? આ ડોક્ટર લોકો તમારે કેટલી નિંજા ટેકનિક છે
અને જો એક વસ્તુ તને કહું, હમણાં મારા મમ્મીએ ધોબી કામ રાખ્યું છે, તમારે કોઈને કપડાં ધોવા હોય તો આપી જાજો મને સસ્તા રેટમાં.
સસ્તા રેટમાં. તો ભાઈ અત્યારે અમે પૂગી ગયા છે. સ્ક્રિપ્ટિંગ બ્રિપ્ટિંગ બધું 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 રેડી છે ને? મટીરિયલ બધું રેડી છે કે નહીં? આટલા હાલે હે. બાકી ઓલી પ્રોડક્ટ યુઝ કરી બરાબર હતી કે નહીં? એડવર્ટાઇઝ કરવા જેવી હતી કે નહીં?
બહુ જોરદાર હતી ભાઈ.
ફોન આવે છે ને?
ફોન આવે ધીરુભાઈ અંબાણીનો.
ભાઈ અટાણા છે ને બદામ દાબુ. હા, આમાં હારા મેલી કોઈ બીજી જડી જાય ને બે ત્રણ દાબી ગયો, પણ તો હજી ગોતું હે. ગોતને ભાઈ શું કર હતું?
ગોતો ભાઈ માં
ગોતવાનું જારા આવે, બીજું કંઈ નહીં. હેઠી પડી ખાવાની ભારી મજા આવે. તો અમે ચેલેન્જ વિડીયો બનાવવા હાટું નીકળી ગયા હે ને જોતા ભિખારી હું વે ભાઈ તે ધારણ કર્યો છે. ભિખારી ચેલેન્જ કરવાનો છે આપણે.
માંડવી માગવા જાઓ ભાઈ.
માંડવી માગવા જાય હમણાં માંડવીની સિઝન પૂરી થઈ ગઈ ને આવી રીતના મણ મણ ભેગા કરીને ભાઈ પૈસા છાપે છે. શીખો કંઈ શીખો તમે, મોટિવેશન લ્યો, રિયલ જ્ઞાન.
શીખો મારા પાસે ટ્યુશન લેવું હોય તો આપણે ઓનલાઈન ઓલું મળે છે.
હા પણ એ બધું ઠીક, પણ હજી તો હજી છેટા છે. હવે તો ભાઈ મૂકો,
કેટલા કેટલા રાખ્યા અહીંયા
બધાને લાગે ને કે અમીર છે.
અમે.
ઘર ભેગું થાને ભાઈ.
બર્તન બીજી વાડી આવ્યા હે અને બહુ મસ્ત ભાઈ અટાણે મોલાતીનો ઊભો હે. વાહ વાહ જોરદાર. મિત્ર શું આવ્યું હે?
ડુંગળી વાવી, ડુંગળી.
વાહ વાહ જોરદાર ડુંગળી હે ભાઈ, જોતા ખરેખર. ભાઈ એક મિનિટ, આ કાંઈ વચમાં જીરું કાં હે?
ડુંગળી ને ડુંગળી નથી, ડુંગરો છે. કોણ?
વાહ હે બાપા, આટલું હજુ ખાણા?
હા,
લા મેં આ જોયું, મેં કીધું જીરું કાં હે? ઓ હે ખડ તો જોઈ ગયું. આ કોક આવે તો એને એમ જ લાગે ને કે ભાઈ જોરદારની ડુંગળી વાવી. હું એ પેલી વાત જેને ખબર ના ને કીધું ડુંગર એટલે એક જાતનું ખડ હે.
ડુંગળી નથી, એકચ્યુઅલીમાં ડુંગરો છે આ. હા,
આમાં હે ને જીરું તો તમને ક્યાં જ જોવા જડે, જો જેમ કે અહીંયા ગયણું ગાંઠ્યું. તો આની નેદવાની પ્રોસેસ હવે ચાલુ થઈ કે નથી થઈ?
મેં છે આ બીજા ભાઈને આપેલું છે.
એવું હે.
એ આ એ ને દે પાછું. <laughs> વધીએ કઈ કે નહીં વધીએ?
વચ્ચે વચ્ચે મારો ફોન આવી ગયો, એક સેકન્ડ.
હા.
હેલો,
આ ઘણા લોકો કે ને ભાઈ અમારો હાલી ગયો હાલી ગયો, મજૂરી કામ કરી જોતા હાથ કારા થઈ ગયા.
એ નીકળી ગયો, નીકળી ગયો, નીકળી ગયો.
હું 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 ક્યાં હુઆ સર?
ભમરો હતો આની અંદર, જો આ ચીંડું દેખાય, इसके अंदर था, निकल गया.
હા ભાઈ, અટાણે આપણે મજૂરી કામ કરવાનો વાર આવી ગયો હે. આ બધા એમ કે આપણું હાલી ગયું હાલી ગયું હે.
હાલી ગયું આમાં જો,
એમને એમ ના હાલે ભાઈ. ક્યાં કરે હે?
ये अभी और निकल रहा है उसमें से।
ભમરા નકરે, ભમરા નીકળે હે, પણ ભમરા જ કાંઈ ના થાય. તું લઈ લે ને તો તારે હું મૂંઝાણો કઈડે તો માટી ચોપડી લેજે. ઓહ તો જો સાંભળો અવાજ.
अभी भी इसके अंदर है, हाँ?
ડ્રીલ ચાલુ ના કર્યું એવું લાગે. ઘણા લોકો કહેતા ને ભાઈ તમે ડ્રોન શૂટિંગ હું કામ નથી કરતા? ભાઈ આપણું ડ્રોન બહુ જબરું આવે. જો અવાજ સાંભળો તમે, પ્લેન આવે છે, પ્લેન સોરી પ્લેન નહીં હેલિકોપ્ટર આવે છે. એમાં આપણે ભાઈ સોનીના કેમેરા મૂક્યા, FX30 cinematic camera. આવા ડ્રોન લેવાના હોય. ઓલા લાખ બબે લાખના ડ્રોનમાં શું થાય, કરોડોનો જ ખર્ચો કરવાનો હોય. જો અટાણા ઉપરથી સીન લે છે. અવાજ આવે કે નથી આવતો? થોડુંક ઉભા રહ્યો, તમને જરીક ઝૂમ કરીને દેખાડું. જો આ રહ્યું. એ જરીક ને એક્સપોઝર ઓછું રાખજો, લાઇટિંગ ઓછી છે એટલે વાંધો નહીં. હા બસ ત્યાંથી એને સીન લેજો હારા માઇલ.
2 કિલો ભીંડા લેતા આવજો.
मैं तुम्हारे बाप का नौकर नहीं हूं।
તો મિત્રો આપણે મસ્ત મજાનો ચેલેન્જ વિડીયો શૂટ કરી નાખ્યો. શૂટ કરવાની કેવી મજા આવી?
બહુ
અને ભાઈ આવી ટાઈટમાં જો અમે ઠંડા ફળ ખાઈ ખાઈ ભાઈ મસ્ત મજાના છે. જો દૂધ તૈયાર છે.
ભૂખ લાગી ગઈ યાર.
આમાં ડેટા ટ્રાન્સફર કરવાને ફટાફટ કરતા ને પછી ડાયરેક્ટ ઘરે જ મળી. મિત્રો અત્યારે ઘેર પૂગી ગયા છે, બીજો દિવસે થઈ ગયો છે ને હું મેળી માથે ચડી ગયો હોઉં. બસ હવે કેટલું કામ આપણે એક ભેગું કરવું છે. મને લાગે ત્યાં સુધી આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરી નાખી. બ્લોગ જોઈને મજા આવી તો કોઈ ખારા મેલી કોમેન્ટ ઠપકારી દેજો. અને હજી તમે લાઈક નથી કર્યો લાઈક કરો, પેલા કોમેન્ટ કરો. મળી હવે નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં, ત્યાં સુધી રામે રામ બધા ડાયરાને.